કચ્છ જિલ્લામાં બે પોર્ટેબલ એક્સરે મશીનો સરકારની ગ્રાન્ટમાંથી મળતા હવે આ સેવાના અનુસંધાને ઘરે ઘરે જઈને એક્સરેની પ્રક્રિયા હાથ ધરી શકાશે. કચ્છ જિલ્લામાં સી નાઇન્ટીન આરએફ યોજના હેઠળ પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છને આ પોર્ટેબલ એક્સરે મશીન ફાળવવામાં આવેલ છે. કચ્છ જિલ્લામાં ટીબીના કેસો ખૂબ જ વધુ છે, ત્યારે આ પોર્ટેબલ એક્સરે મશીન ખૂબ જ ઉપયોગી નીવડશે. આ મશીનમાં એક જ શોટમાં બસોથી વધુ એક્સરે લઈ શકાશે અને ગ્રામીણ વિસ્તારમાં તે ફરી શકે તેમ હોવાથી કચ્છમાં તે ખૂબ જ ઉપયોગી થશે. આજે કચ્છ જિલ્લા પંચાયત ખાતે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત અગ્રણીઓએ Chanchal News સાથે વાત કરી હતી.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે એક આહવાન કર્યું છે કે બે હજાર પચીસ સુધી સમગ્ર દેશ ટીબી મુક્ત બનવો જોઈએ, જેના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે એક આધુનિક કક્ષાનું આજે ટીબીના એક્સરે મશીનનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બે મશીનો આપણને પ્રાપ્ત થયા છે. બંને મશીનો પૂર્વ અને પશ્ચિમ જિલ્લાની અંદર કામ કરશે. પાંચ પાંચ તાલુકા મળી કરીને દસ તાલુકામાં ઘર ઘર જઈ શકે અને ટીબીના સૌ કર્મચારી અને અધિકારી મિત્રો ચેકઅપ કરે અને ટીબીના જો દર્દી જણાય તો એની સારવાર જલ્દીથી થઈ શકે એવું સરસ આજે મશીન આપણને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી આદરણીય પ્રજાપતિ સાહેબ, સીડીએચઓ ફુલમાળી સાહેબ અને સૌ લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આજે સી નાઇન્ટીન આરએમ પ્રોજેક્ટ હેઠળ ભારત સરકાર અને રાજ્ય સરકારની સહાયથી આપણા જિલ્લામાં બે પોર્ટેબલ એક્સરે મશીન આવ્યા છે ટીબી સ્કેનિંગ કરવા માટેના. એ ખરેખર ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી બનેલા છે અને એ પોર્ટેબલ છે, એટલે નો વાયર કે નો કનેક્શન, આપણે ગમે ત્યાં ધારીએ ત્યાં લઈ શકીએ. એટલે અમે એવું વિચાર્યું છે કે લોકોના ઘરે ઘરે ફળિયા સુધી જઈ અને આપણે એ મશીન દ્વારા એક્સરે લઈ શકશું અને એક જ મિનિટમાં એનો તાત્કાલિક રિપોર્ટ પણ આવી જશે, એટલે એને ટીબી છે કે કેમ એ પણ આપણને ખબર પડશે અથવા કોઈ બીજી કોઈ બીમારી છે એ પણ ખ્યાલ આવી શકશે. આપ જાણો છો કે કચ્છ જિલ્લો આટલો મોટો અંતરિયાળ વિસ્તાર છે, તો ખરેખર આ એક બહુ વરદાનરૂપ મશીન સાબિત થશે, કારણ કે આપણે અમે એવું પ્લાનિંગ કર્યું છે કે પૂર્વ અને પશ્ચિમ બે ભાગ કરી અને હેડક્વાર્ટર અલગ અલગ રાખી ભુજ અને ગાંધીધામ ફળીએ ફળીએ જઈ, તાલુકે તાલુકે જઈ અને આપણે લોકોના એક્સરે કરીશું. લગભગ અંદાજિત પાંત્રીસ લાખ રૂપિયાની કિંમતનું આ મશીન છે અને જેમાં એક જ સાથે એક શોટમાં આપણે બસો એક્સરે લઈ શકીએ છીએ. એટલે ખરેખર બહુ સારો પ્રોજેક્ટ છે.